મને નાસ્તિક ની અને એક આસ્તિક ની આ બે ની એક વ્યાખ્યા મને કહી કેમ કે ઘણા લોકો હું તો ભીમ સાહેબ ના વિચારધારા ને વરેલો છો પણ આપણે નાસ્તિક અને આસ્તિક આ બે વ્યક્તિ આપણે કોઈ પણ વ્યક્તિ એમ કે તું ભાઈ નથી માનતો એટલે નાસ્તિક છો આવું મને કે ઘણા સમજ્યા તો એને મારે કઈ રીતે જવાબ દેવો નાસ્તિક નો મતલબ શું થતું હું એને કઉ નાસ્તિક હું તો પણ વ્યાખ્યા એ નાસ્તિક એટલે શું પણ ઈ લોકો ને ખબર હોતી નથી નાસ્તિક ક્યાં છીએ હે

શું ચર્ચા કરી અને તેનો જવાબ મનસુખ રાઠોડે શું આપ્યો છે એ એવેલે મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે આઇકન પણ દબાવી દેજો જય ભીમ બાપુ જય ભીમ તમે એક મને રાજકોટ થી બોલું હું મનીષ પટેલ મારું નામ છે હાજી આપણે આની પહેલા એક વાત થઈ હતી વર્ષ દિવસ પહેલા હવે એક મને નાસ્તિકની અને એક આસ્તિકની આ બંને એક વ્યાખ્યા મને કહી ગયો ને કેમ કે ઘણા લોકો હું તો ભીમ સાહેબના વિચારધારાને વરેલો છું હીમજા પણ આપણે નાસ્તિક અને આસ્તિક આ બે વ્યક્તિ આપણે કોઈ પણ વ્યક્તિ એમ કે તું ભાઈ નથી માનતો એટલે નાસ્તિક છો આવું મને કે ઘણા સમજ્યા તો એને મારે કઈ રીતે જવાબ દેવો નાસ્તિક નો મતલબ શું થાય હું એને કહું નાસ્તિક છે હું તો પણ એ વ્યાખ્યા આપે નાસ્તિક એટલે શું પણ એ લોકો ને ખબર હોતી નથી પણ નાસ્તિક ક્યાં હે આપણે નાસ્તિક ક્યાં છીએ?

નાસ્તિક એને કેવાય કે કોઈ પણ વસ્તુ નથી એને નાસ્તિક કે અલૌકિક કે જે કુદરતી જે સૌંદર્ય છે એને આપડે માની છીએ સૂર્ય ને માની છીએ ચંદ્ર ને માની છીએ વાયુ ને માની છીએ અગ્નિ ને માની છીએ તો આપડે નાસ્તિક ક્યાં છે

જે નાસવન છે એનો એને એને ક્યાં ભગવાન માનવામાં આવ્યું હા બરોબર જેનો નાશ થઈ જાય છે જન્મ લીધો એને મરી જવાનો હા બરોબર તો આપડા તો રામ ભગવાન હતા તેદી પવન હતો રામ ભગવાન હતા તેદી સૂર્ય ચંદ્ર હતા હા બરોબર રામ ભગવાન હતા તેદી આ ધરતી હતી હા હા પવન પાણી અગ્નિ તેદી હતા હા અને ઈ તત્વ તેદી હતા ઈ અત્યારે છે હમ એય વાત એ છે તો એનો નાશ નથી થતો તો એ અવિનાશી છે જે બાબત આખી છે ઈ ખોટી બોલે છે એટલે નાસ્તિક એને કહેવાય કે ભાઈ ઈ જે તત્વને માનતા નથી આપણે તત્વને તો માની છી હા બરોબર પાણી છે જરૂર પડે પાણી જોઈએ છે હા બરોબર આપણે પાણી પીધું તો ઈ જ રામ ભગવાનને પીધું તો હા બરોબર આપણે જે શ્વાસ લીધો એવો શ્વાસ ભગવાન રામે લીધો તો અને બધા મહાપુરુષો લઈ બે ગયા તો આ પવન તો ઈનો છે અગ્નિ ઈની છે પછી તે દીનો સૂર્ય હતો ને નો સૂર્ય જુદો છે ભાઈ રામચંદ્ર ભગવાનનો સૂર્ય હતો એ સૂર્ય અટલ નથી ઉગતો રામ હતા તે દી આ તો આ સૂર્ય હતો અને તે દી આનો આ ચંદ્ર હતા આનો આ પવન હતો આનો આ તત્વ હતો આનો આ પાણી હતી આની આ પૃથ્વી હતી

નથી દીધો અને આવડે પરચો કાલે તમે જોજો કાલે હોના નો સૂરજ ઉઠશે કાલ તો હાથ મી કાલ તો તમારા દિવસ માં ફેરફાર ઈ માણસને કહેવામાં આવ્યું પણ ધીમા ફેર પડ્યો એટલે એ જે કાઈ જે જેની ઋતુ છે આ શિયાળો આવે એટલે ઠંડી પડે છે એમાં કઈ આપણો બાપ આવતો ભેગું ન થાય બરોબર કેમ કે એની ઋતુ છે જે સમય છે એમાં ફેરફાર થયો કે ભાઈ કઈ વાંધો નહીં આજકાલ થઈ ને ભગવાન હેરાન કર્યા હતા તો આજકાલ શિયાળો કાઢ લેતા આવેલા તો હવે ડાયરેક્ટ ઉનાળો જ આવી જાય એ તો એમાં કોઈ ફેરફાર થતો નથી એટલે જેમાં ફેરફાર ન થાય જેને દુઃખ ન લાગે જેમાં કોઈ પરિવર્તન ન આવે એને બધાયને ભગવાન કેવામાં આવે કે જે જેમાં કોઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી જેને રાગ દ્વેષ નથી એને કઈ હવે આપણે તો ખાલી જરીક બોલો તો તરત જ પડતો દેવા માંડશે જો મારી મેલેડી તારું ભૂખા કાઢ નહીં સાચી વાત આ સૂર્ય ચંદ્ર ના કોઈ એવું ન કીધું ભાઈ કાલ થી તમે છે ને ભાઈ જો ઋષિ વિશે બોલ્યા છો ને ભગવાન વિશે બોલ્યા કાલે તમે જોઈજો કાલે તો આપડે ઓછો પડી જાય કાલે અંધારું રહી જાય પોતાના ઓલા નાસ્તિક જેને કોઈ માનતો જ નથી નાસ્તિક કહેવાય આપણે તત્વ ને ને પ્રકૃતિને છીએ ઝાડ પહાડ ને માની છીએ વસ્તુ છે એ કોઈ ની બનાવેલી નથી આમાં આપડે ખેરે ગમે એમ કરો તો કાય આ જુનાગઢનો જે ગિરનાર છે એ બની શકે નવ બને આ જે ચામુંડ માં બેઠી ઈ ડુંગર રહ્યો હોય કોઈ ના બાપ વત્તાય ચેક્ટર ને ખટાર ઠલવો થી બની શકે નવ આબુ નો પહાડ બની શકે નવ બની આ ઠંડી રે એ કદાચ કુલર ને એસી મૂકો તો આ ઠંડી પડે છે એવી આપડી કીધે બની શકે આ બધી વસ્તુમાં એ માણસ છે ને એ નાસ્તિક એના માટે કહેવામાં આવે છે તમે ધૂપ ધોવાડા માં પડી જાવ મૂર્તિ પૂજા માં પડી જાવ હોમ હવન માં પડી જાવ ઈ બધી વસ્તુ તમારી પોતાની ઉભી કરેલી છે તમે આજે માનો છો હવન કરતા હોય કાલે કદાચ તમારા જ્ઞાન આવી જાય તમે પરિવર્તન આવે હોમ હવન બધી કરી દો એ પોતાનું પરિવર્તન અને આ તો કુદરતી પરિવર્તન શિયાળો ની મેરે મેરે દિવસ છે એમાં પરિવર્તન નો આવે અને આપડે જો કદાચ કાલે કોકે કીધું હોય કે કાલે નાગા બાપુ એ કીધું છે ભભૂતિ છોડવાની કાલે તો પૂતળું છોકરી ને રખડી એમ તો પરિવર્તન નડતે નડતે આવી જાય બાપુ એ કીધું એટલે કરો મહાપુરુષો આવા શબ્દો કીધા એમાં એના પૂજનારા જુદા છે આનો માનનારા કોક જુદા છે આપણે આપણે તો તમને કહું એ બધું ઉભું કરવા આવ્યું છે જે વસ્તુ ઊભી કરવામાં આવે જે માં લખીને આવે છે કોઈ ચોપડી આ બધી કઈ વસ્તુ જ નહીં રામાયણ મહાભારત ગીતા ભાગવત કઈ નહોતું. તે દી આ પૃથ્વી હતી તે દી ભગવાન હતા તે કાગળ નું સંશોધન થયું આવી ગયું પુસ્તક નું સંશોધન થયું પુસ્તક માંથી અત્યારે તમને કહો લેઝર પેપર ના સંશોધન થયા અત્યારે ઝેરોક્ષ મશીન આવી ગયા રોજ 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 વિજ્ઞાન આ બધું પ્રાપ્ત કર્યું વિજ્ઞાન ઈ ભગવાન છે કેમ કે તમે તમારા મગજ થી બધું સંશોધન કરો છો મગજ છે એ જ ભગવાન બરોબર કેમ કે આની અંદર થી તમે તર્ક કરો જો મગજ કહી જાય તો હમ એટલે મગજ છે એ પરિવર્તન છે એનાથી મગજ સંશોધન સંશોધન કર્યું કિડની ઓપરેશન થાય છે અત્યારે તમને કોઈ બ્લડ તમારું ક્યાં ટકાનું થી ગોતા છે તઈ તો કેદકીના પાટા બાંધીને બિચારા ભૂંડાઈ ના મેળ્યા હળીને મેર્યા જેમ કુચરા જેવી રીતે હળી હળીને મેર્યા ત્યારે વૈદો હતા વૈદ ને માં આવતા

આપણે હોસ્પિટલ માં મેહુલ વિકાણી સાહેબ રાજકોટ બાલાજી હોલ બાલાજી ચોક પાસે હા સીજીસ હોસ્પિટલ એને 2.5 લાખ રૂપિયાનો ખર્જો જે ઓદરી કાપી નાખી એટણ હું 8 કિલોનો છું હા બરોબર હવે કેટલા કિલો કાપી નાખ્યું 100 કેટલું કીધું 20 કિલો હતું 105 કિલો હતું હા હવે એટલું વેટ હતું એટલે એની અંદર ડાયાબિટીસ બીપી બધું આવી જાય

અત્યારે મારો છોકરો છે હું થઈ ગયો હું તમારું જયારે શરૂઆત નો જે ટાઇટલ માં વિડીયો આવતો ને આપડે જીભ ગોવાળણ વાળું લગભગ બે વર્ષ થઇ ગયા હા ત્યાંથી હું તમને ફોલો કરું છું જી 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 તમારું નામ શું કીધું મનીષ પટેલ મનીષભાઈ પટેલ ઓકે આપણે શું વ્યવસાય કરો છો ઇમિટેશન નો કરું છું રાજકોટમાં માં તો અમે ઇમિટેશન નું કરીએ છીએ અમારા જે કુટુંબની ની છોકરીઓ છે ને એ બધા અમે ઇમિટેશન નો માલ ત્યાંથી લઇ આવીએ છીએ રાજકોટ થી હા હું આપડે બુટી નું ને એનું સો ટકા આવે ને જે રેવા કામ મજૂરી કામ હા હા એનું કામ કાજ કરું ના અમે છે ને હું સેવા આપું છું અમારા કુટુંબ ની જે છોકરીઓ હોય ને એને કે કેટરર્સ કે કારખાના માં કામ એ નહી આ ઈરીગેશન માલ લેવી દો વીસી આની એ કરી છે અમે અહિયાં કેયુર માલ લેવી છે કેયુર ભાઈ હમ હમ કેયુર ભાઈ તો પટેલ છે એ નહી ને ત્યાં હા પટેલ છે એજ હમ

તો બીજા કેવી ભાઈ નકર હું કેવી ભાઈ હું એક નું લઈ આવું છું કામ એટલે આવ બધું હોય ભાઈ આમાં હું બને માણસને જે જેવી જેની વિચાર જેની સેવા જેના કામ એવું બધું હોય છે એટલે આમાં એમાં નઈ પડવાનું બહુ કોઈ નાस्तिक કે કોઈ આस्तिक કે કોઈ હારમાણા કે કોઈ ગરુડી હાથી વાતે હું તો ને કહું ભાઈ આ વસ્તુ બધી ખોટું છે એટલે તરત બરાઈને કે તું ભાઈ આવો હન તું આવો હન એટલે મેં કીધું નાસ્તિક એટલે શું થતું છે મને એમ કે તું નાસ્તિક છો એટલે મને નાસ્તિક નાસ્તિકમાં પાછી ખબર નો પડે કે નાસ્તિક એટલે શું

જો તમે આસ્થા રાખો કે હેય મારી મેલડી કાલે મને ફોર્ચુનર ગાડી લઈ દે એટલે આસ્થા રાખી લ્યો ભાઈ આસ્તિક બની ગયા કાલે મારી મંગળવાર રે એટલે કાલ મારે છે ને વીસ્યા માં ડાયમંડ નો સોટાડો પડે એટલે આસ્તિક બની ગયા અને જો તમે તમારા હાથે મહેનત કરીને ને સોટાડી દીધું તો નાસ્તિક બની ગયા કેમ કે કોઈ દેવી દેવસ્થાન પીર પયગંબર તમારો કામ ધંધો કરવા આવવાના નથી તમારે જ કરવાના બરોબર માણસનો સ્વભાવ સારો હોય તમારું જીવન સારું હોય તમારી વાણી ઉજળી હોય તમને કોઈ ક્યાં જાવ બે માણસ તમારાથી રાજી થાય એટલે તમારામાં પરમાત્મા છે તમે જ્યાં જાવ ત્યાં લંકા ઉજગે એટલે માન લેવું કે આપણામાં રાક્ષસી સ્વભાવ છે જ્યાં ગયા ત્યાં દિવાળી વગર દિવાળી તમે કહો લંકા ઉજગે જલ્દી જાય તો સારું નકર ત્યાં કઈ ફળકો ખીરા વગર રે જ નહીં એક ભાઈ બીડી જગાવવા બાકાત નતી તો ભાઈ કીધું કે ભાઈ બાકાત હોય તો ને મારે બીડી જગ્યા તો કે ઓલા ભાઈ ને જીભ એટલે જગી જાય

તમારે તમે જે કઈ સંવાદ કર્યો એ તમારી ઈચ્છા હોય તો મને તમારો ફોટો મોકલજો મોકલી તાત્કાલિક મોકલો થાય નગર પછી ફોટો મોકલી તમારું નામ હું કીધું મનીષ પટેલ મનીષભાઈ પટેલ લેવા પટેલ કે પટેલ લેવા પટેલ લેવા પટેલ મૂળ તમારું ગામ કયું છે મારું જસદણ તાલુકાનું ભાડલા ગામ ઠીક ભાડલા તો અમારી બાજુમાં છે બાજુના જ જ રહી